સાંભળો, બેગમાં બોટલો ને એવું છે, એટલે કોઈ પકડે કરે તો ખાલી કંઈ કહેતા નહીં એમ.
શું? હા, તો
હમ મારે મેન આનું જ કામકાજ છે, બોટલોનું હેરફેર કરવાનું ના થાય.
મને તમે ક્યાં લઈ જાઓ છો એ કોને?
અહીંયા મારા બા પાસે ઉપર
ક્યાં આગળ? આ લઈને જવાનું
એમને કહેવાનું નથી. આવી બીજી દસ બોટલો પડી છે મારી જોડે. આ તો શું પોલીસ પોલીસ પકડે ને તો ખાલી હું તમારું કહી દઈશ કે તમારું હતું ને હું તમારી સાથે આવું છું, તો મારે વાંધો ના આવે. હો, આ બોટલોનું એટલું ચક્કર છે ને, મારે કરવું શું એ સમજાતું નથી. હું તો થાકી ગયો છું. આ કામ જ હવે નથી કરવું. આ છેલ્લો ઓર્ડર લીધો એ લીધો. આ થર્ટી ફર્સ્ટને લીધે લોકોના ઓર્ડર એટલા આવે છે ને. હા, એ તો કરવાનું શું, આ ગાડીઓ ને બાડીઓ એમને થોડી જોડાઈ જાય. તમે લો છો થોડું?
શું? અરે મને નથી જોતા તમે, હું ભગત માણસ છું, આ કામ હું નહીં કરું, તમે ઉતારી દો મને અહીંયા.
એ એસ અરે આશ્રમ રોડ છે એની પર જ આવેલું.
તમે આશ્રમ રોડ જ જાઓ છો?
હા,
ત્રાસ છે યાર. આ ગ્રાહક ગમે ત્યાં બોલાવે કરે, મારે અહીંયા હેરાન થવાનું થાય.
તો એની પાસે લાઈવ લોકેશન કે.
નથી કે મોકલતો કઈ યાર. આ મારે પેલું આનું કામકાજ ને બોટલનું, આમાં બોટલ જ પડી છે, એટલે એમાં આ તકલીફ થાય કે ક્યાં કોઈ મળે ના મળે. આ વ્યવસ્થિત પકડો, ફૂટે નહીં અંદર, થોડું વ્યવસ્થિત. હા, ફૂટે નહીં અંદર, બોટલો છે બે અને ગાડીમાં બીજી દસ પડી છે.
હા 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 હા.
આ જ્યાં ત્યાં બોલાવે કરે ને એમાં જવાનું થાય. ક્લાયન્ટ બોલાવે એટલે જવું પડે, હોમ ડિલિવરીનું આપણે હોય એટલે. તમે લેશો ભાઈ? આવી ગયું પાલટી?
હા, પાલડી આ સાઈડ છે.
ખાલી કોઈ પકડે કરે ને તો જ ખાલી કહેવાનું, બાકી કંઈ નથી. આ ગલીઓમાં છે ને ચેકિંગ બેકિંગ બહુ હોય છે. તમે શું કહેશો, શું પોલીસ પકડે તો?
ના ભાઈ ના, મારે મને ઉતારી દો ને. પણ
ઉતારી જ દઉં છું તમને બસ. આ સેટેલાઇટ આયા?
અભી નહીં હે સેટેલાઇટ ભૈયા, અભી અહીંયા રોકો તુમ ગાડી.
હા, એક મિનિટ રોકવું, પણ આ જવું ક્યાં? આ તો આગળ રસ્તો જ નથી.
તમે તમે અહીંયા ઊભી રાખો,
હમ
ઊભી રાખો,
ઊભી તો રાખું, પણ પછી શું
હું ઉતરીને વાત કરું તમને.
શું વાત કરશો?
બસ.
આમાં તો ભાઈ આગળ જવાનો રસ્તો જ નથી કઈ.
અરે પણ તમે મને ઉતારો તો ખરા યાર.
તો ઉત- પણ તમારી ગાડી તો ત્યાં પડી છે ને.
હા તો એ તો હું જતો રહીશ.
ઉભા રહો, તમને ઉતાર દઉં તમારું જ્યાં હોય ત્યાં. મારા બાને લેવા જવાનું છે. હમ
મને મને ઉતારી દો પહેલાં.
ઉતારું ઉતારું. આ બોટલોનું એનું શું કરીશું?
એ મારે શું જોવાનું તમે?
મારે એવું હતું કે એક બલીનો બકરો મળી જાય તો પધરાઈ દઉં એમ.
તમારે ખરી જ ગણતરી
ના ભાઈ ના,
બકરો બનવાની?
ઊભી રાખો અહીંયા.
બસ આગળ ઊભી રાખું. આ ક્યાં આયા? ક્યાં આપણે? આ સિંધુ ભવન આવી ગયો?
ના ભાઈ ના, અંકિતા.
સિંધુ ભવન આવ્યો?
અરે આ તો વિકાસ ગુરુ છે, વિકાસ ગુરુ છે.
કયો વિકાસ ગૃહ? ઘરનો વિકાસ. વિકાસ. આ તો કાચ ખુલ્યો.
ઊભી રખાવો તમે બસ.
સીધા જવો છો ને?
અરે તમે હા બસ ઉતારી દો અહીંયા.
તમારી ગાડી ક્યાં પડી પણ?
અરે સામે તમે ઉતારી દો ને.
તમને ગાડી છે ત્યાં ઉતાર દઉં ને? આ સાઈડ
હમ હમ.
મારે અહીં પોલીસ પોલીસ કઈ ચેકિંગ નથી હોતું ને?
અહીં અહીં સાઈડમાં કરજો ને.
હા, અહીં કઈ પકડતું કરતું ને? ક્યાં લેવાનું? ક્યાં આપણે
અહીં સાઈડમાં ઊભી રાખજો.
પાલડી ક્યાં છે?
આ સીધા અહીં સાઈડમાં ઊભી રાખજો.
હા, તમે કીધું ને કે લઈ લેવું.
ના, પણ મારે આ સાઈડ જવાનું છે.
તમે કીધું આમ જવાનું છે હમણાં,
મારે આ સાઈડ જવાનું છે.
એવું છે?
મારે આટલે સુધી જવાનું હતું.
શું વાત કરો છો?
હા,
તો મારે પાલડી ક્યાંથી જવાનું?
સીધા આ ચાર રસ્તા આવે ને.
તમે ગભરાઈ ગયા?
હા
સાંભળો, મારું નામ છે rj mit, હું radio mirchi માંથી આવું છું, મજાક કરી રહ્યો છું. અંદર પાણીની બોટલ છે. ડરી ગયા ને તમે?
હા, હું ડરી ગયો.
તમે ડરી ગયા લાગો છો. હમ
અરે આ તો કામમાં લડવાનું છે. બસ અહીંયા મૂકી દો આગળ.
અહીંયા કે આગળ?
આ રિક્ષા પડી છે ને, બસ
ત્યાં
રિક્ષાની પાછળ.
રિક્ષાની પાછળ?
હા ચાલશે, અહીંયા ચાલશે.
અહીંયા ચાલશે?
હા ઉતારી દો.
તો બાને લેવાનું શું કરવું?
પણ તમે ખોલો તો ખરા દરવાજો. જવા દો, આ જોખમવાળું કામ અમે ના કરીએ.
શું કહો છો?
આ જોખમવાળું કામ ના કરીએ અમે.
ના, પાણી નથી પીવું.
હા, નહીં પીવો, તમને નહીં વિશ્વાસ આવે, પણ મજાક કરતો હતો, કોઈ ચિંતા ના કરો.
ઓકે.
અહીં કેમેરા ચાલુ છે, જુઓ.
હા.
Prankman, Prankman, M I T, M I T, Prankman, Prankman, M I T, M I T.